N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના પાલડી ખાતે આવેલ ટાગોર હોલમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. અમદાવાદના ટાગોર હોલ પાલડી ખાતે કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી. આપને જણાવી દઉં કે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં કારગિલ દિવસની ઉજવણી કરાઈ. કર્ણાવતી મહાનગર દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંએ ભારતે પાકિસ્તાનને કારગિલમાં શિકસ્ત આપી હતી તેમ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું. કારગિલ વિજય દિવસની ઉજવણી અંગે તેઓએ વાત કરતા જણાવ્યું કે આ પ્રસંગ કારગિલ વિજય દિવસ આપણા દેશ માટે ભારત માતા કી જય કહીને પરિવારને મૂકીને આવ્યા હોય, શહીદ વિજય અંતિમ લક્ષ્ય માટે લડતો હોય છે. છ જેટલા શહીદ પરિવારોનું સન્માન કરાયું. લડ્યા પછી કફનમાં દેહ આવ્યું હોય અને આપણા માટે આપણી પ્રગતિ માટે શહીદી વહોરી છે. ઇતિહાસમાં સ્થાન આપવા કટિબદ્ધ રહેવું જોઈએ. કારગિલ એટલે એવો વિસ્તાર, બસો ચાર કિલોમીટર દૂર એવો વિસ્તાર. ઓગણીસો સુડતાલીસમાં પણ રાજા હરિસિંહે કરાર કર્યો હતો. સરદાર સાહેબ દ્વારા એક કર્યા હતા. રાજા હરિસિંહે ભારત સાથે ભળવાનું નક્કી કર્યું. કોંગ્રેસ અને નહેરુએ કાશ્મીર ઓગણીસો નવ્વાણુંમાં થયું ન હોત. કોંગ્રેસ દ્વારા કાશ્મીરનો પ્રશ્ન યુનોમાં લઈ ગયા, તેના કારણે પીઓકે અમલમાં આવ્યું. ઓગણીસો નવ્વાણુંમાં નહેરુની ભૂલના કારણે કારગિલ યુદ્ધ થયું. તસ્કાંડ કરાર પંજાબ બટાલિયને હુમલો કર્યો. કોંગ્રેસ સરકાર દ્વારા ઓગણીસો એકોતેરના યુદ્ધ વખતે લશ્કર વખતે પાછો લઈ લીધો. પાકિસ્તાનના પીઓકેના ટુકડા માટે કોંગ્રેસના શાસનમાં ગયું. કારગિલની ટેકરીઓ વ્યૂહાત્મક રીતે ખૂબ મહત્વપૂર્ણ. પાંચસો છવ્વીસ જવાનો શહીદ થયા અને ત્રણ હજાર જવાનો પાકિસ્તાનના માર્યા. આઝાદ કાશ્મીરમાંથી એક ટુકડો પાકિસ્તાનને આપી દીધો. સાથે જ જણાવ્યું કે કારગિલ વિજયની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની યાદમાં કારગિલ વિજય જનસભા અમદાવાદ ટાગોર હોલ ખાતે યોજાઈ, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તેમજ બીજેપીના નેતા, ધારાસભ્યો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કારગિલમાં શહીદ થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મોમેન્ટોથી નવાજ્યા હતા. શહીદોને આ દિવસે યાદ કરી પચીસ વર્ષ અગાઉની શહીદી વહોરી જનાર શહીદો અમર રહોના નારા સાથે સમગ્ર હોલ ગુંજી ઉઠ્યો હતો. કારગિલ યુદ્ધમાં શહીદ થનારા સૈનિકોને સલામ કરવામાં આવ્યા.
ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય સમિતિ દ્વારા આખા દેશમાં કારગિલ વિજયના પચીસ વર્ષ ઉજવવાનું નક્કી થયું હતું. તેના અનુસંધાનમાં શહેર ભાજપે ટાગોર હોલ ખાતે શહેરમાં વસતા અને શહીદ થયેલા કારગિલના શહીદોના પરિવારોને બોલાવીને એમનું સન્માનનો પ્રોગ્રામ રાખ્યો હતો અને મને આનંદ થાય છે કે બધા જ પરિવારો અહીંયા આવ્યા હતા. સૈનિકોનું પણ સન્માન કર્યું અને શહીદોના પરિવારનું પણ અમે સન્માન કર્યું.
કેટલા પરિવારો જોડાયા હતા?
છ પરિવારો હતા કે જે લોકો કારગિલમાં કે બીજા યુદ્ધોમાં શહીદ થયા, એમના પરિવારોનું પણ શહેર ભાજપે સન્માન કર્યું.
हाँ जी, उसके बारे में ये है कि सभी जो भी शहीदों के फैमिली आए थे और एक्स आर्मी का आए थे, उनको बहुत ही अच्छा लगा। और ये जो किया है भाजपा सरकार ने किया है और यहाँ के जो पदाधिकारी थे अहमदाबाद शहर के, उन्होंने किया है, सबको आमंत्रित किया है, वो बहुत ही अच्छा लगा। इससे सभी को मोटिवेशन मिला है, आ, सैनिकों को मिला है और जो सेवारत है उनको भी ये संदेश जाएगा कि हम भी इस तरह से कार्य करें और वहाँ जाने के बाद हमारा भी इस तरह वहाँ पर सरकार मान सम्मान करें। तो ये बहुत अच्छा लगा।
सरकार को क्या कहना, क्या संदेशा देना चाहेंगे आज के दिन पे?
हाँ, आज के दिन सरकार के लिए यह संदेश है कि इसी तरह से और इससे भी आगे बढ़ करके सैनिकों का सम्मान किया जाए और हर प्रोग्राम में सैनिकों का सम्मानित किया जाए।
आप विजय।
शुभ्रज्योत्स्ना पुलकितयामिनी फुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरं वन्दे मातरं वन्दे मातरम्। भारत माता की।
હવે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।